રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે આહવા ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરાયું રાષ્ટ્રીય એકતા અને અખંડિતાને કાયમ રાખવા માટેના શપથ ગ્રહણ કરાયા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે જે કાર્યક્રમના અનુસંધાને આજરોજ તારીખ એકત્રીસ ઓક્ટોબરના રોજ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે ડાંગ જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું આહવાના ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી યોજાયેલ રન ફોર યુનિટીને ડાંગ જિલ્લા કલેક્ટર શાલિની દુહાન જિલ્લા વિકાસ અધિકારી કે એસ વસાવા પ્રાયોજના વહીવદાર આનંદ પાટીલે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી સૌએ રન ફોર યુનિટીમાં ભાગ લઈ રાષ્ટ્રીય એકતાનો સંદેશો ગુંજતો કર્યો હતો રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે યોજાયેલ રન ફોર યુનિટીમાં ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતાના શપથ ગ્રહણ કર્યા હતા આહવા ખાતે યોજાયેલ રન ફોર યુનિટીમાં ડાંગ જિલ્લા પોલીસ વડા પૂજા યાદવ નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર વી કે જોશી પ્રાંત અધિકારી કાજલ આંબલિયા પુરવઠા અધિકારી યુવી પટેલ નાયબ જિલ્લા વિકાસ અધિકારી હિરલ પટેલ આવા ઉપ સરપંચ હરિરામ સાવંત સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ કર્મચારીઓ પોલીસ કર્મીઓ વન કર્મીઓ વિદ્યાર્થીઓ તેમજ નગરજનો જોડાયા હતા આજે એકત્રીસ ઓક્ટોબરના દિવસે એકતા દિવસ એકતા રાષ્ટ્રીય એકતા દિવસ દિવસના દિવસે આપણે ડાંગ આહવા ખાતે યુનિટી રન ફોર યુનિટીનું આ કાર્યક્રમનો કાર્યક્રમ યોજાયેલો હતો આ કાર્યક્રમમાં जिल्हانا બધા જ લોકો આ સારી સંખ્યામાં બાળકો, વિદ્યાર્થીઓ અને बाकी અધિકારી જોડાયેલા હતા. આ कार्यक्रमाના દિવસે આપણે ઓફિસીસ અને बाकी બીજા જગ્યાએ એકતાની शपथ घेतली. હું ફરી એકવાર સૌ 당ના સૌ લોકોને રાષ્ટ્રીય એકતા દિવસનો अभिनंदन આપું છું. धन्यवाद. Thank you.